દર્શક મિત્રો, સમાચારોની શરૂઆતમાં વાત કરીશું. એક તરફ લોકસભા ચૂંટણીનું રણસિંગુ ફૂંકાઈ ગયું છે, દરેક ઉમેદવાર ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયો છે અને તે વચ્ચે Gujarat ની અમુક બેઠકો એવી છે કે જે હાલ ચર્ચામાં છે, જેમાં સૌથી વધુ ચર્ચામાં રહેલી બેઠક એટલે કે સાબરકાંઠા બેઠક, જ્યાં ફરી કંઈક નવા જૂનીના એંધાણ છે. ત્યારે હાલ સાબરકાંઠાની સ્થિતિ શું છે, Himatnagar માં કારણ કે ડેમેજ કંટ્રોલ માટે બેઠકો પણ યોજાઈ રહી છે, તે વચ્ચે આ બધી જ વિગતો આપવા માટે આપણી સાથે સંવાદદાતા હિતેન બારોટ સાથે આપણે ચર્ચા કરીશું. પરંતુ હાલ જો વાત કરીએ, લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ અને કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક માટે ઉમેદવારોની
ની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. ચૂંટણીને લઈને પણ ઉમેદવારોનો વિરોધ સર્જાયો છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકે કે તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલના નિવાસસ્થાને ગૃહપ્રધાન હર્ષ સંઘવી આવી પહોંચ્યા છે. કેટલા સમયથી વિવાદને લઈને પણ કેટલાક કાર્યકર્તાઓ, આગેવાનો અને જિલ્લા પંચાયતના કેટલાક સદસ્યો પણ આ વિરોધ કરવામાં આવ્યો છે. ઉમેદવારને લઈને પણ વિરોધ સર્જાયો છે. વિરોધને લઈને પણ કેટલાક કાર્યકર્તાઓ પણ સામેલ છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકે કે જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને ગૃહપ્રધાનની એક બેઠક પણ યોજવામાં આવી છે, જે ડેમેજ કંટ્રોલ કરવાને લઈને પણ એક બેઠક યોજાઈ છે. કેટલા સમય સુધી આ બેઠક યોજાય છે તે જોવાનું રહેશે. સુરેશ થોરી, Nirmana News, સાબરકાંઠા.